શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 17 Julyનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુએ બતાવેલું સાધન અનન્યપણે સંભાળીએ. એકવાર એવું બન્યું કે એક બાઈને પ્રસવ થયો અને તાબડતોબ તેના બાળકને તેનાથી દૂર કશે લઈ ગયા. આગળ જતાં કેટલાક વર્ષો બાદ બંનેની ભેટ થઈ તો બાળકને આ મારી મા અને બાઈને અમારું બાળક એમ ઓળખાણ પડી શકી નહીં. એના જેવું જ આપણું થયું છે. આપણે શા માટે અહીં આવ્યા છીએ એ જ ભૂલી ગયા છીએ. ખરું કહીએ તો કોઈ એક નિશ્ચિત કાર્યને માટે આપણો જન્મ થયો છે, તે એ કે મનુષ્ય દેહ દ્વારા પરમાત્માની ઓળખાણ કરી લેવી. પણ આપણે તો વિષયમાં પડી ગયા એટલે પરમાર્થની ઓળખાણ ભૂલ્યા અને વિષયમાં જ આનંદ માનવા લાગ્યા અને તેમાંથી જ સુખ મળશે એવી આશા કરતા રહ્યા. પણ વિષય જ જ્યાં ખોટા ત્યાં તેમાંથી સુખ કેમ કરીને મળે? અને જે સુખ મળે તે અંતે ખોટું જ ઠરે ને? એટલે વિષયમાંથી આપણે વિરક્ત થઈએ ત્યારે જ ભક્તિ કરતા આવડે. જ્યાં વિષય વિરક્તિ થઈ ત્યાં જ ભક્તિની શરૂઆત થઈ.
ગુરુ તો શું કરે છે? તે વિષય એ ખોટા છે, તેમાંથી આપણને સુખ મળનાર નથી એ જ બતાવે છે. એટલે તે જે કહે તેમ કરવામાં જ આપણું હિત હોય છે. ગુરુએ કહ્યા બહારનું સાધન કરાય તો તે ફક્ત કષ્ટનું જ કારણ બનવાનું. સાધનની ગમે એટલી ખટપટ કરીએ અને શરીરને કષ્ટ આપીએ તો તે વ્યર્થ જવાનું, કારણ ગુરુ સિવાયની જે ખટપટ તે ખાસ ઉપયોગી થતી નથી. ગુરુએ બતાવેલું સાધન જોઈએ તેવું નથી એમ માનીને આપણા મનથી કરેલું સાધન સારું લાગે, એનો અર્થ ગુરુને ગૌણપણ આપવા જેવો જ થયો. વાસ્તવિક રીતે જોતાં ગુરુ એ સર્વજ્ઞ છે અને તે જ પ્રત્યક્ષ પરમાત્મા છે એ ભાવના દ્રઢ થવી જોઈએ. એ દ્રઢ થઈ કે તેમના વચન પર વિશ્વાસ બેસે છે અને ગુરુ બતાવે તે જ સાધન ખરું એમ લાગવા માંડે છે. તો ગુરુ એ નામ એ જ સત્ય એમ કહે છે અને નામ સ્મરણને બીજા કોઈ સાધનની જરૂર પડતી નથી એની ખાતરી કરાવી દે છે. નામ એ જ સાધન અને એ જ સાધ્ય એ અક્ષરશઃ સાચું છે. ગુરુએ બતાવેલું સાધન પતિવ્રતાના જેવી નિષ્ઠાથી પળાવવું જોઈએ. તે જેમ પોતાના પતિ સિવાય જગતમાં બીજો પુરુષ જ નહીં એવું માને છે, તેવી રીતે આપણે આપણું સાધન સંભાળવું જોઈએ. જે એમ અનન્યપણે જીવે તેણે જ ગુરુ આજ્ઞા પ્રમાણ માની એમ નક્કી થાય છે અને તેને લીધે જ તેને ખરું સુખ થાય છે. કશેક તો આપણો પ્રેમ રાખીએ, કોઈના પર તો આપણો વિશ્વાસ રાખીએ, કશેક તો પોતિકાપણું રાખીએ, આપણે તેમના બનીને રહીએ એવી હંમેશા ઈચ્છા રાખીએ. જેટલી અપેક્ષાથી આપણે સંસારમાં સુખ મેળવવાની ખટપટ કરીએ છીએ એ બધી જો ભગવાનને માટે કરીએ તો આપણે સુખ ખાતરીથી મળે એમાં શંકા નથી. સદગુરુ આજ્ઞા પ્રમાણ એ જ સાધનમાં સાધન જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.